સુરતમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ દ્વારા મજૂરી વિના રેલી કાઢવાના કિસ્સામાં અલથાણ પોલીસે કાર્યવાહી શરૂ કરી છે પોલીસે બે કાર કબજામાં લીધી છે તથા એવીબીપીના કાર્યકર્તાઓના નિવેદનો લેવાનું શરૂ કર્યું છે સુરતના અલથાણ વિસ્તારમાં એબીવીપીના કાર્યકર્તાઓ દ્વારા કથિત રીતે મંજૂરી વિના રેલી કાઢવા મામલે અલથાણ પોલીસે કાર્યવાહી શરૂ કરી છે પોલીસે આ મામલાની તપાસ શરૂ કરી છે અને એબીવીપી કાર્યકર્તાઓના નિવેદનો રેકોર્ડ કરવાની પ્રક્રિયા શરૂ કરી છે તપાસ દરમિયાન પોલીસે બે કારો કબજામાં લીધી છે આ કારો રેલી સંદર્ભમાં વપરાય હોવાની શંકા છે મામલાની વધુ તપાસ દ્વારા ચાલુ છે પોલીસ તપાસ બાદ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે તારીખ ડિસેમ્બર રોજ વિસ્તારમાં ડીઆરબી કોલેજ ખાતે એબીવીપી જે સંગઠન છે એમની કાર્યકારીની બેઠક હતી એ દરમિયાન જે જેમની વરણી થયેલ જે ઉમેદવારો હતા એ લોકો એમના આ પ્રક્રિયા પૂર્ણ થયા બાદ જે છે ગાડી સાથે એમણે એક સરઘસ કાઢેલું એ સરઘસની અંદર એક વિડીયો વાયરલ થયેલો એ વાયરલ એ વાયરલ વિડીયોને જોતા એની અંદર અમુક કાળા કાચવાળી ગાડીઓ તથા અમુક ગાડીઓમાંથી જે છે ભયજનક રીતે ડ્રાઇવિંગ કરતા હોય એવું વિડીયોની અંદર સ્પષ્ટ જણાય આવેલ જેથી આજરોજ જે છે જે ગાડીઓ સરઘસમાંથી એ પૈકીની બે ગાડીઓને પોલીસે જે છે જમા લઈને એમના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરેલ છે કેટલું જોખમી રીતે એ લોકો આ રીતે જે રીતે વિડીયોની અંદર જોઈ શકાય છે કે ચાલક ગાડી ચલાવતા હતા એ દરમિયાન જે ફ્રન્ટ સાઈડની જે વિન્ડો છે એની અંદરથી પણ જે અમુક દેખાતા ઈસમો જે છે બહાર નીકળેલા હોય ચાલકે આ દરમિયાન ગાડી ચલાવી જોઈતી નહોતી પરંતુ છતાં પણ ગાડી ચલાવતા રહે છે એટલે એમના વિરુદ્ધ ભયજનક ડ્રાઈવનો ગુનો દાખલ કરે મારું નામ લક્ષ્મણનાથ યોગીરાજ સુરત મહાનગર મંત્રી જવાબદારી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ જે ઘટના આપણે ઓગણીસ તારીખ ની જે ઘટના ઘટી જે રેલી ના માધ્યમ થી સોશિયલ મીડિયા જે વાયરલ થયું છે એ જે રેલી હતી એમાં વિદ્યાર્થી પરિષદ ની બે હજાર પચીસ છવ્વીસ ની નવી કારોબારી નવા દાયિત્વ કાર્યકર્તાઓની વિદ્યાર્થીઓની ટીમ ની પસંદગી કરવા માટે હતી એમાં નવા વિદ્યાર્થીઓના થકી થોડું ઉત્સાહમાં આવીને એ લોકોએ રેલીના માધ્યમથી થોડા